ના, છાશ છેલ્લે છેલ્લે પીએ, લાસ્ટમાં લાસ્ટમાં પીએ.
મજા આવશે. ટેસ્ટ કરો, મજા આવશે, જોરદાર.
આપી દો. સોડા સોડા ભાઈથી રેવાય નહીં એટલે હવે તૂટી પડે કે પ્રતિકભાઈ તમે પતાવો તમારું, મારે ખાવું છે. મોજ કરો ભાઈ.
ચટણી
ચટણીમાં એવો શું કમાલ છે કે લોકોને બહુ પસંદ આવે છે?
ચટણી કમાલ છે, એનું અંદર બનાવવાનું મીઠી છે.
જો આવી રીતે ખાંડી ખાંડીને કોઠાની ચટણી બનાવે છે ભાઈ. આ વસ્તુ તો હું પહેલી વાર જોઈ રહ્યો છું કે ભાઈ જ્યાં bhajiya મળતા હોય ને ત્યાં કોઠાની ચટણી એમ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. આજે આવ્યો છું ચરોતરમાં ભાઈ. ahmedabad ના ઘણા બધા વીડિયો શૂટ કરી લીધા, લોકોને પસંદ આવી રહ્યા છે, તો મને થયું કે ahmedabad વાસીઓને આપણે ચરોતરનું કંઈક food બતાવીએ કે જે ફેમસ છે પચાસ વર્ષ કરતાં પણ જૂનું. હું વાત કરું છું મહાકાળી bhajiya હાઉસનું. ઘણી બધી ઇન્સ્ટાગ્રામમાં રીલો મેં જોયેલી છે, પણ મને થયું કે એકચ્યુઅલમાં મારે ત્યાં ઓન સ્પોટ જઈને જોવું છે કે શું છે, કઈ રીતનું છે વસ્તુ. અને આમ કહેવાય છે મેઇન વસ્તુ કે ભાઈ bhajiya મળે છે અને એની સાથે ચટણી મળે છે, તો મેઇન મુદ્દા કરતાં એની સાથે બીજો માલ જે આપે છે એ વસ્તુ મોંઘી છે. જી હા મિત્રો, હું વાત કરું છું bhajiya ચારસો રૂપિયા કિલો અને ચટણી પાંચસો રૂપિયા કિલો. મહાકાળી bhajiya હાઉસ નામ છે. અહીંયા તમે આવશો ગમે ત્યારે આવો, સવારે વહેલા આવો કે સાંજે પાંચ વાગે આવો. સવારે આવશો તો અડધો કલાકનું વેઇટિંગ અને સાંજે આવશો તો એક કલાકનું કાયદેસર વેઇટિંગ રહેવાનું છે. અને લોકેશન તમને ઇઝીલી તમને જણાવી દઉં તો આ મેન એનએચ એઇટ છે અને સામે છે એપીએમસી માર્કેટ નડિયાદનું, અને પીપળજનું આપેલા મંદિર છે, પીપળજ ચોકડી કહી શકાય, ત્યાં તમને દેખાઈ જશે મહાકાળી bhajiya હાઉસ. ગૂગલમાં લખશો તો પણ મળી જશે. વધારે મારે વાત નથી કરવી, ડાયરેક્ટ અંદર જઈએ અને જોઈએ કે ભાઈ શું ખાસિયત એવી ભજીયામાં કે ચારસો રૂપિયા કિલો અને પાંચસો રૂપિયા કિલો એની ચટણી. કોઠાની કંઈક ચટણી બનાવે છે યુનિક. ચલો વધારે વાત ન કરીએ, ચલો અંદર આપણે ભાઈ સાથે સીધી વાતચીત કરીએ. કાકા, અત્યારે કયા bhajiya તમે કાઢી રહ્યા છો?
લસણિયા બટાકાવડા.
અચ્છા, અને કેટલી ટાઈપના bhajiya આપણે અહીંયા મળે છે?
bhajiya મળે છે, દાળવડા, બટાકાવડા, ડાબલા, ઢેબરી, કસ્તુરી, બટાકા પૂરી, મરચી વડા, પત્તરવેલી,
અચ્છા, આ ઢેબરી ને બધું શું છે અલગ અલગ વસ્તુ?
હે ટામેટાવડા.
ટામેટા. સાત આઠ જાતના bhajiya મળે છે મિક્સ. શું ભાવે આપો છો?
bhajiya ને
અને ચટણી?
ચટણી પાંચસો રૂપિયા.
એટલે આ વસ્તુ મને અજુગતી લાગે છે કે bhajiya જે મેઇન મેઇન વસ્તુ છે એની કરતા જે એનું સાઈડમાં ખાવાની વસ્તુ છે એ મોંઘી મળે છે ચટણી.
ચટણી
ચટણીમાં એવો શું કમાલ છે કે લોકોને બહુ પસંદ આવે છે?
ચટણી કમાલ છે, એનું અંદર બનાવવાનું મીઠી છે.
કઈ વસ્તુથી બને છે ચટણી, આમ કઈ ટાઈપની હોય છે?
બધું આ કોઠો,
કોઠાની ચટણી, લસણ, આદુ, મરચાં.
લસણ, આદુ, મરચો, બટાકા, ડુંગળી.
અચ્છા, કેટલા વર્ષથી આપણે આ બિઝનેસ છે કાકા?
પચાસ વર્ષથી.
પચાસ વર્ષથી બિઝનેસ છે ભાઈ. દેશી ભજીયા લોકોને ખવડાવે છે અને આ વસ્તુ એવી છે કે નડે નહીં ગમે એટલું ખાવ. હું કેવું, બર્ગર પીઝા ખાવા એની કરતા આ વસ્તુ ખાવી સારી
હવ કશું ના થાય, મજા પડી જાય.
હે ને, મજા પડી જાય. વાહ. અને આવી રીતે દેશી ચૂલા ઉપર જ, નહીં તો ગેસ તો કે
દેશી ચૂલા ઉપર જ, દેશી ચૂલા પર લાકડા હોય છે.
તો ઉનાળામાં શું હાલત થતી હશે તમારી,
ઉનાળામાં તો અમારી આવી બને લથપથ થઈ જઈએ હોતા.
હે ને? શું કરીએ હવે, ધંધો છે તો કરવું પડે.
હા, ધંધો સારું ખવડાવું તો આપણે દિક્કત વેઠવી પડે.
હા, એ તો છે. અને લોકેશન કાકા આપણે શું કહેવાય?
લોકેશન બોલ ભાઈ.
હાઈવે ઉપર જ છે. પીપળજ ચોકડી કયું છો તો બી મળી જશે ને ગૂગલમાં પણ તમને મળી જશે મહાકાળી food માર્કેટની સામે. નાઇસ. સ્પેશિયલ ભજીયા ચૂલા ઉપર બનેલા અને ભજીયા કરતા ચટણી મોંઘી, એ આ લોકેશન છે. ચરોતર વાસીઓને ભાઈ મોજ પડી જતી હશે બધી વસ્તુ કહીને. શું કેવું હે ને?
હા
જો ભાઈ ઘાણનો ઘાણ નીકળે છે ગરમા ગરમ ફ્રેશ. કયા તેલમાં બનાવો છો?
હા, કપાસ.
કપાસ, કપાસિયા તેલમાં. ભાઈ સારામાં સારી વસ્તુ છે. વધારે વાર નહીં કરીએ આપણે, ડાયરેક્ટ ટ્રાય કરીએ. અને લોકો અડધો અડધો કલાકથી વેઇટિંગમાં ઊભા છે, હે?
હા જી, અડધો અડધો કલાક હોવા થાય તો સારું જ ખવડાવવાનું, ગરમ જ એટલે.
પણ સારો માલ ગરમા ગરમ ખાવો હોય તો પછી વેઇટિંગ કરવું પડે. વાહ વાહ, ચલો ટ્રાય કરીએ આપણે. અને લોકો ભજીયા તો લે છે પણ ચટણી સાથે સાથે પાર્સલમાં માગે છે અને એ પણ અલગથી એક્સ્ટ્રા ખાવા માટે. અહીંયા તો તમે જોઈ શકો છો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ જણા ભજીયા બનાવવા માટે ઊભા છે અને અને ચૂલા ઉપર બનેલા ભજીયા એમ કહી શકાય. આ આ લોકેશન બહુ ફેમસ છે ચરોતર વાસીઓને તો ભાઈ મોજ પડી જતી હોય છે આ વસ્તુ ખાઈને. અને કોઠાની ચટણી અહીંયા બની રહી છે, જુઓ ખાંડણીમાં પીસી પીસીને, એક નંબર વસ્તુ છે. અને આસપાસ તમે જુઓ તો ખેતર ને એવી બધી વસ્તુ છે અને મેઇન હાઈવે ઉપર આવેલું છે આ લોકેશન. પબ્લિકને બહુ પસંદ આવે છે અને અમે થયું કે તમારી માટે આ શૂટ કરીએ તો તમે આ બાજુ આવો તો તમે આનંદ માણી શકો આ વસ્તુનો. આ ચટણી ગરમા ગરમ સ્પેશિયલ કોઠાની અને મિક્સ ચટણી, આદુ લસણથી ભરપૂર. વાહ વાહ, મોઢામાં પાણી આવી ગયું મારે અત્યારે. કાકાનો હાથ તો રૂકતો જ નથી, ગાણ ઉપર ગાણ કાઢે છે કાકા. હે દુખીનો છે હાથ.
હા, ના દુખી જાય, કુદરતી કલા છે બાપુ, ઉપરવાળાની મહેરબાની છે મહાકાળી માની.
હા ભાઈ, જોરદાર, સાચી વાત છે. બટેટા મસાલો છે ને બટેટાનો, લસણિયા બટેકા.
હા,
તો ગાઈઝ બધો માલ લઈને બેસી ગયા છે. પાકો માલ કહી શકાય આ વસ્તુ. લોકો આજકાલ બધા બર્ગર પીઝા બધું ખાતા હોય છે, પણ આ વસ્તુ એવી છે કે નડે નહીં ગમે એટલી ખાવ. અને છ સાત જાતના ભજીયા બનાવ્યા છે અલગ અલગ. પાતરા બી છે, બટેટાવાળા છે, ઢેબરી કહેવાય, પછી આ ટીકડી છે, આલુપુરી કહી શકાય, ઘણી બધી વસ્તુ છે. સાથે કઢી આપે છે અને એની મેઇન સ્પેશિયલ ચટણી આપે છે કે જે મોંઘી છે. એનો ચટાકો તો ઓલરેડી લઈ લીધો છે અમે, રહેવાયું નહીં અમારાથી એટલા માટે. બાકી તમારી સામે આપણે રિવ્યુ કરી દઈએ.
મસ્ત લાલ ચટણી, ક્લોઝઅપ થોડું નજીક આવીને બતાવજો. લાલ ચટણી છે, કોઠાની ચટણી. હમ હમ
લાવ સાહેબ, તમારે છાશ પીશો?
ના, છાશ છેલ્લે છેલ્લે પીએ, લાસ્ટમાં લાસ્ટમાં પીએ.
આની જોડે મજા આવશે. ટેસ્ટ કરો, મજા આવશે જોરદાર.
આપી દો. આ વસ્તુ એવી છે કે કોઠાનો જે ખાટાપણું છે એ આવે છે અને લસણીયો ટેસ્ટ, આદુ મરચાંથી ભરપૂર ચટણી બનાવેલી છે અને મેઇન ખાસિયત એની છે. બીજી વસ્તુ, આ બટેટાવડા જોઈને મને પેલા બોપલ શેલામાં આપણે બના ચૂલા ઉપર બનેલા bhajiya આપણે ખાધા હતા, એ વસ્તુ મને યાદ આવી ગઈ આ જોઈને. ડિટોની જેવો ટેસ્ટ આવે છે આનો. અફલાતુન આનો જે મસાલો છે ને એકદમ સ્ટ્રોંગ છે, મસાલાથી ભરપૂર. આ ટેસ્ટનું જસ્ટિફિકેશન હું આ વિડીયોમાં નહીં આપી શકું. તમારે ખાલી કરવાનું એ રહેશે કે એને ચેટ ઉપર ચડી જાઓ, એપીએમસી માર્કેટ આવે નડિયાદ, એની સામેની બાજુ તમને દેખાઈ જશે મહાકાલી bhajiya હાઉસ. બાકી કોઈ કોઈ પણ ચરોતર વાસીને તમે પૂછો કે ભાઈ કેવો ટેસ્ટ છે, જોઈ શકો છો. સવારના પોરમાં આટલી બધી ભીડ લગીને લોકો ઊભા છે વેઇટિંગમાં. તો આવી શકો છો આ પ્લેસ ઉપર. મને થયું તમારા સુધી આ લોકેશન પહોંચાડું. ahmedabadના ઘણા બધા વીડિયો આપણે શૂટ કરેલા છે, પણ મને કે ચરોતરનો આપણે food લોગ બનાવી ગયા તો સ્પેશિયલ તમારી માટે આવ્યો છું. અને સાથે ઠંડી ઠંડી છાશ બી તમને ભાઈ અહીંયા પીવડાવશે બહાર, એ પણ ટ્રાય કરજો. બાકી હવે વિડીયોને અહીંયા વિરામ આપી દઈએ. મળ્યા પછી નવા વીડિયો સાથે નવા food પ્લેસ ઉપર, નવી જગ્યાએ નવા લોકોને મળીશું આવી બધી નવી આઈટમ સાથે. ત્યાં સુધી મને જ આપો. Thank you very much watching. અને બધા વિડીયોમાં કહું છું એમ જ કે ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા.
મોજ કરો.
સોડા સોડા ભાઈથી રેવાય નહીં એટલે હવે તૂટી પડે કે પ્રતિકભાઈ તમે પતાવો તમારું, મારે ખાવું છે. મોજ કરો ભાઈ. જો તમે bhajiya ખાવા આવો છો તો બારા કાકાની ઠંડી ઠંડી છાશ પીવાનો ના ભૂલતા.
ભોલેનાથ.
ભોલેનાથ ભોલેનાથ.